સુરતના ડિંડોલી ખાતે આવેલા નંદનવન ટાઉનશીપ પાસે ખુલ્લા ગ્રાઉન્ડમાંથી હત્યા કરવામાં આવેલી લાશ મળી આવી હતી. આ લાશનો ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી કાઢ્યો હતો અને મિત્રએ જ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હત્યારાએ કબૂલાત કરી હતી કે મૃતકે નજીવી બાબતે ઝઘડો કરી ગાળો આપતા હત્યા કરી છે. સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે તો પોલીસ પણ હવે અસામરિક તત્વો સામે લાલ આંખ કરી રહી છે. ત્યારે ડિંડોલીમાં રાત્રિના સમયે એક ઈસમની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી લાશ ફેંકી દેવામાં આવી હતી, જેને લઈને સવારે ડિંડોલી પોલીસને જાણ થઈ હતી. ડિંડોલી પોલીસે ડિંડોલી નંદનવન ટાઉનશીપની બાજુમાં ક્રિકેટના ખુલ્લા મેદાનમાં જઈ તપાસ કરતા જેની હત્યા કરાઈ હતી તે મહેન્દ્ર ઉર્ફે બાગો રાઠોડ હોવાનું, તેને છાતીના તથા ગળાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા મારી તેની હત્યા કરાઈ હતી. પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી અને બાતમીના આધારે ગણતરીના કલાકોમાં જ હત્યારા આકાશ ઉર્ફે લાલો ફાયરિંગ જીતુ પટેલને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે મૃતક મહેન્દ્ર ઉર્ફે બાંગા રાઠોડને તે બંને સારા મિત્રો હતા. જોકે શનિવારે મોડી સાંજે બંને વચ્ચે માથાકૂટ થતાં મહેન્દ્રએ તેને મા બેન સામે ગાળો આપતા જ ગુસ્સામાં આવી તેમણે આ હત્યા કરી હોવાની કબૂલાત કરી છે.
આજરોજ સવારના 10એક વાગે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડેડ બોડી પડી મળેલ છે એ મુજબનો મેસેજ આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ કરતાં તે મહેન્દ્રભાઈ રાઠોડ નામના એક વ્યક્તિની બોડી હોવાનું માલુમ પડ્યું હતું. ત્યારબાદ તેના પરિવારજનોનો સંપર્ક કરી એના પિતા ધીરુભાઈ રાઠોડને કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને એમને આવીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી. આ મહેન્દ્રભાઈ આગલા દિવસે એના મિત્ર આકાશ લાલુ સાથે છેલ્લે દેખાયા હોવાનું એમના પિતાએ જણાવેલ હતું અને ત્યારબાદ વધુ પૂછપરછ કરતાં આકાશ ક્યાં રહે છે તેની માહિતી અમે મેળવી હતી અને બાદમાં બાતમીદાર મારફતે અમે તપાસ કરી હતી અને આ તપાસ દરમિયાન જાણવા મળેલ કે આકાશે જ આ ઘટનાને અંજામ આપ્યો છે. તેથી આકાશની શોધખોળ કરી અને આકાશ ઉર્ફે લાલુને અરેસ્ટ કરવામાં આવ્યો છે અને હાલ એ પોલીસ ના કસ્ટડીમાં છે અને પોલીસ એની પૂછપરછ કરી રહેલ છે.
હત્યાનું કારણ શું છે?
બંને વચ્ચે કોઈ બોલાચાલી થયા હોવાનું આગલી રાતના એવું જાણવા મળેલ છે. હજી અમે આકાશને પૂછી રહ્યા છીએ કે અગાઉ કોઈ અણબનાવ હતો અથવા બીજું કોઈ કારણ હતું, તેની તપાસ હાલ ચાલુ છે.
હત્યા કયા હથિયાર દ્વારા કરવામાં આવી, કેટલી ઈજાઓ છે?
આકાશે જે પૂછપરછ દરમિયાન અમને માહિતી એવી મળેલ છે કે એણે એક ચાકુ નામનું ચાકુ તરીકેનું હથિયાર વાપરેલ છે અને જેમાં એણે એક ઘા આગળથી અને એક ઘા પીઠ ઉપર મારેલ હતો. ડેડ બોડીનું ઇન્વેસ્ટિગેશન જે કરવામાં આવ્યું એમાં પણ આ મુજબનું જ હકીકત સામે આવી છે.
મૃતક અને આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આરોપી આકાશ ઉર્ફે લાલુ અગાઉ પણ એ મર્ડરના એક ગુનામાં અરેસ્ટ થયો હતો અને ત્યારબાદ જામીન ઉપર છૂટીને તે આવેલ છે અને હાલમાં ફરીથી આ ગુનામાં એને અરેસ્ટ કરવામાં આવ્યો.
હાલ તો ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાને ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. તો વધુમાં હત્યારો આરોપી આકાશ ઉર્ફે લાલો ફાયરિંગ અગાઉ પણ હત્યાના ગુનામાં જેલ ભેગા થયો હતો અને 4 મહિને જેલમાં રહીને હાલમાં જામીન પર છૂટ્યો આવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.